પોરબંદરમાં ઇન્દીરાનગર વિસ્તારના એક રહેણાંક મકાનમાંથી જુગારધામ ઝડપાયું છે, જેમાં પોલીસે જુગારની મોજ માણી રહેલા દસ લોકોને ઝડપી લીધા હતા. તો આ દરોડા દરમિયાન એક શખ્સ નાસી ગયો હતો, જેની પોલીસે શોધખોળ હાથ ધરી છે. પોરબંદરના ઇન્દીરાનગર વિસ્તારમાં રહેણાંક મકાનમાં જુગારધામ ચાલી રહ્યું હતું, જે ઇન્દિરાનગરમાં હરદાસ અર્જન ઓડેદરાના મકાનને ભાડે રાખીને વિજય જેઠા કરગઠિયા નામના ઈસમે જુગારનો અડ્ડો શરૂ કર્યો છે અને માંગરોળ અને જુનાગઢ પંથકના જુગારીઓને જુગાર રમવા માટે એકઠા કરે છે તેવી એલસીબીને માહિતી મળતા ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કામરિયા સહિતના સ્ટાફે દરોડા પાડી જુગાર રમતા વિજય જેઠાભાઈ કરગઠિયા, ઉમેશ દિલીપભાઈ મોકરિયા, મનહર ઉર્ફે ભાઈઓ દેવાભાઈ લીંબોલા, યાકીબ ઇસ્માઇલભાઈ બેલીમ, નવાબ મઝીબભાઈ બેલીમ, મોઇન ખાન હસન ખાન બેલીમ, ઇકબાલ મોહમ્મદભાઈ બેલીમ, રાજુ ઉર્ફે નુકસાન દુદાભાઈ ભરડા, દિલીપ નાથાભાઈ ચુડાસમા અને યોગેશ ઉર્ફે ઓજસ નારણભાઈ ગોહેલને રૂપિયા એક પોઈન્ટ એંસી લાખના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. તો આ દરોડા દરમિયાન બાલુભાઈ રામભાઈ ચુડાસમા નામનો શખ્સ નાસી ગયો હતો, ત્યારે પોલીસે તેની શોધખોળ શરૂ કરી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.